વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીએ નાહવા માટે ગયેલા બે મિત્ર ડૂબી જતા લાપતા થઈ ગયા હતા. તો મહી નદીના ધસમસતા પાણીના લાપતા થયેલા બંને મિત્રની એનડીઆરએફની ટીમ શોધખોળમાં લાગી હોવા છતાં બંને યુવકને નદીમાંથી લાપતા થયા અને 20 કલાકથી પણ વધુ સમય થઈ ચૂક્યો છે, પણ હજી સુધી મળી આવ્યા નથી. ત્યારે બંને મિત્રો પરિવારના એકના એક જ છે અને બે મિત્રો પૈકી એક એક માસ પહેલા જ લગ્ન થયા હતા. મળેલી માહિતી પ્રમાણે શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર આવેલા મકાન નંબર 284 સંતોષીનગરમાં રહેતો 26 વર્ષીય ધર્મેશ રણછોડભાઈ વાઘેલા અને સંતોષીનગરમાં જ રહેતો 27 વર્ષીય દીપક અવધેશભાઈ કુશવાહ ગત રોજ ગુરુવાર સવારે 11 વાગ્યાના સુમારે ઘરેથી બાઇક પર સાવલી તાલુકાના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીએ નાહવા માટે ગયા હતા. ત્યારે ઘરેથી બાઇક ઉપર નીકળેલા ધર્મેશ વાઘેલા અને દીપક કુશવાહે લાંછનપુરા ગામથી મહી નદી પહોંચવા માટે આવતા કાચા રસ્તા ઉપર ચાલુ બાઇકે વિડીયો પણ ઉતાર્યો હતો. તો મહી નદીએ પહોંચ્યા બાદ બંને નદી કિનારે પોતાના મોબાઈલ ફોન અને કપડાં કિનારે મૂકી નાહવા માટે ઉતાર્યા હતા. આ દરમિયાન બંને મિત્ર ધસમસતા પાણીના તણાઈ જતા લાપતા થવા પામ્યા હતા. ત્યારે પરિવારજનોમાંથી મળેલી માહિતી પ્રમાણે દીપક કુશવાહ ગત 4 ફેબ્રુઆરી 2024ના રોજ લગ્ન થયા હતા. તો ધર્મેશ વાઘેલા છેલ્લા 7-8 માસથી નોકરી ન હોવાથી ઘરે હતો અને છૂટકમાં ઓટો રિક્ષા ચલાવતો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે બંને પરિવારના એકના એક આ સંતાન હતા. તો બંને મિત્ર સવારે ગત 11 વાગ્યાના સુમારે ઘરમાં કોઈને જાણ કર્યા વગર નીકળ્યા હતા. તો મહી નદીમાં લાપતા થયેલા બે મિત્રો પૈકી ધર્મેશ વાઘેલાના પિતા રણછોડભાઈએ જણાવ્યું હતું કે બંને મિત્રના સંયુક્ત મિત્રએ તેમને ફોન કર્યો હતો. એ સમયે સાવલી પોલીસે ફોન રિસીવ કર્યો હતો. તો સાવલી પોલીસે ફોન કરનારને જણાવ્યું હતું કે લાંછનપુર ગામેથી પસાર થતી મહી નદીમાં બે મિત્રો લાપતા થયા છે, તેમના કપડાં અને ફોન અમારી પાસે છે, તેમના પરિવારજનોને મેસેજ આપો અને નદી ઉપર મોકલી આપવા જણાવ્યું હતું. ત્યારે ફોન કરનાર મિત્રએ તરત જ ધર્મેશ અને દીપકના પરિવારજનોને આ મામલે જાણ કરતા તેઓ લાંછનપુરા મહી નદી કિનારે પહોંચ્યા હતા. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.